આ તરફ સુરેન્દ્રનગરની અંદર પણ અવિરત વરસાદના કારણે ડેમ છે કે જે ઓવરફ્લો થયા છે. તમામ ડેમની પરિસ્થિતિ એવી છે સુરેન્દ્રનગરની અંદર કે જે ઓવરફ્લોની પરિસ્થિતિમાં છે. Surendranagar જિલ્લામાં દસ ડેમ જે ઓવરફ્લો થયા છે. મહત્વપૂર્ણ સમાચાર છે, ડેમ ઓવરફ્લો થતા રામરાજ પર ગામે કોઝવે પર પાણી ફરી વળ્યા છે. વહેલી તકે કોઝવેની જગ્યાએ બ્રિજ બનાવવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે, કારણ કે કોઝવે પર પાણી ફરી વળતા રસ્તો છે જે બંધ થઈ ગયું છે. કોઝવે પર પાણી ફરી વળતા દસ ગામો એવા છે કે જેને મુશ્કેલી પડી રહી છે. અહીંના ગામ લોકોની એક જ વાત છે કે હર હંમેશા કહેવામાં આવ્યું છે કે આ પરિસ્થિતિની વચ્ચે બ્રિજ બનાવી આપવામાં આવે, પરંતુ હજુ સુધી બ્રિજ બન્યો નથી. દસ ડેમ જે ઓવરફ્લો થયા છે. ડેમ ઓવરફ્લો થતા રામરાજપર ગામે કોઝવે પર પાણી ફરી વળ્યા છે. આ જે ગામ છે તેના લોકોની એક જ વાત છે કે કેટલી વખત કહેવામાં આવ્યું છે કે વહેલી તકે કોઝવેની જગ્યાએ બ્રિજ બનાવવામાં આવે, પરંતુ હજુ સુધી તેને લઈને કોઈ પણ પ્રકારની અપડેટ સામે આવતી નથી અને ના તો બ્રિજ બનાવવામાં આવે છે. ધોળીધજા ડેમ, વાંસલ ડેમ, ફલકુ ડેમ, આ બધા જ ડેમો છે કે જે ઓવરફ્લો થયા છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagar જિલ્લાની અંદર દસ ડેમ ઓવરફ્લો, પરિસ્થિતિ એવી છે કે કોઝવે પર પાણી ફરી વળ્યા છે, વિગતો શું?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં છેલ્લી બોતેર કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને Surendranagar જિલ્લાના જે મુખ્ય દસ ડેમો આવેલા છે તે ઓવરફ્લો થઈ ગયા છે. ખાસ કરીને ધોળીધજા, મોરસલ, ત્રિવેણી, ઠાંગા તેમજ નાયકા તેમજ વાંસલ તમામ ડેમો છે તે પોતાની સપાટી મૂળ સપાટીથી ત્રણ થી ચાર ફૂટ ઉપર વહી રહ્યા છે, જેને લઈને ભોગાવો નદી છે તેમાં નવા નીરની આવક થઈ છે, જેને હાલની પરિસ્થિતિ મુજબ જે લીંબડી જાંબુને જોડતો મુખ્ય ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ બન્યો છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લામાં આમ તો ત્રીસ થી વધુ આવા ક્રોઝવે પાણીમાં ગરકાવ બન્યા છે અને વિવિધ સ્થળે હાલાકીનો સામનો છે તે સ્થાનિક લોકો કરી રહ્યા છે. વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે. ત્યારે હાલની પરિસ્થિતિમાં જો વાત કરવામાં આવે તો લીંબડીથી જાંબુને જોડતો જે મુખ્ય ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ બનતા હાલમાં જે દસ થી વધુ ગામોને તકલીફ તો પડી રહી છે, પરંતુ આ ગામોના લોકોએ વારંવાર તંત્રને જાણ કરી હતી કે આ ક્રોઝવે છે ત્યાં બ્રિજ બનાવી આપવામાં આવે અને જે અવર જવરનો રસ્તો છે તે મુખ્ય માર્ગ બનાવી આપવામાં આવે તેવી વારંવાર માંગણી કરી હતી, પરંતુ તંત્ર દ્વારા આ માંગણી સાંભળવામાં ન આવી હતી અને આજે આ પ્રકારની પરિસ્થિતિનું છે તે નિર્માણ થયું છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લાના જે તમામ ડેમો ઓવરફ્લો થતા હાલમાં નદીઓ પણ બે કાંઠે વહી રહી છે અને ગાંડી તૂર બની છે, જેને લઈને નદીઓ ઉપર આવેલા ક્રોઝવે પણ પાણીમાં ગરકાવ બન્યા છે. હાલની પરિસ્થિતિમાં એનડીઆરએફ, એસડીઆરએફ ની ટીમો તો કામે લગાવવામાં આવી છે, પરંતુ તે છતાં પણ જે ગામો પ્રભાવિત બન્યા છે તેમને હાલાકીનો સામનો તો કરવો પડી રહ્યો છે. જી
ફઝલ, કાલરોજ જે રીતે માહિતી સામે આવી હતી કે પચાસ ગામો એવા હતા કે જે સંપર્ક વિહોણા થયા હતા, એક હજારથી વધુ લોકો એવા હતા કે જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, ત્યારે તેને લઈને શું વિગતો છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ગુજરાત રાજ્યનો બીજા નંબરનો સૌથી વધુ વરસાદ પડ્યો છે, એટલે ચોટીલામાં તો ચોવીસ થી પચીસ ઇંચ જેટલો વરસાદ છેલ્લા ત્રણ દિવસમાં પડ્યો છે, જેને લઈને Surendranagar જિલ્લાના ચોટીલાના ગામો, વઢવાણ તાલુકાના ગામો, લીંબડી અને લખતરના ગામો સૌથી વધુ પ્રભાવિત બન્યા છે. પચાસથી ગામો પચાસથી વધુ ગામો હજુ પણ સંપર્ક વિહોણા છે. હજુ પણ નદીના પાણી ઓસર્યા નથી. ઓવરબ્રિજ હોય, ક્રોઝવે હોય કે નદી નાળા હોય, તમામ જે આ પાણીના પ્રવાહ છે તે ફરી વળવા પામ્યા છે, જેને લઈને પચાસથી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. હાલની પરિસ્થિતિમાં એક હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરી અને તંત્ર દ્વારા સુરક્ષિત સ્થળો ઉપર તેમને રાખવામાં આવ્યા છે. જો કે બે લોકોના આવા પ્રકારની જે ઘટનાઓ બની છે, જેમાં મોત પણ થયા છે, તે પણ સમાચાર મહત્વના છે. Surendranagar જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે તંત્રની ટીમો તો કામે લાગી છે. સામે પચાસ થી વધુ જે ગામો પ્રભાવિત બન્યા છે અને સંપર્ક વિહોણા બન્યા છે, ત્યાં તાત્કાલિક માર્ગો ખુલ્લા થાય અને આ ક્રોઝવે જે તૂટી ગયા છે, પાણીમાં તણાઈ ગયા છે, તેનું સમારકામ હાથ ધરવામાં આવે. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે કે સુરેન્દ્રનગરના જે રોડ રસ્તા, હાઈવે ધોવાયા છે તેની પાછળ એકસઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે. ટૂંક સમયમાં આ કામો ચાલુ થશે અને સંપર્ક વિહોણા ગામો છે ત્યાં પહેલા રાહત કામગીરી અને પછી પુનઃ સ્થાપિત કામગીરી થાય તે પ્રકારના પ્રયાસો તંત્ર હાલ હાથ ધરી રહ્યું છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો.